બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? તો હમણાં હે ને બે તોર હતી, બે વાર જવાનું થાય હે ને મહેમાનો આવ ને જાવ ને અમે જઈને આવીએ છીએ ને આજે અટાણમાં રેડી થઈ ગયા. વાગ્યા બસ દસ ને અમારે જ જવું પ્રિયા, જ જવું.
આજે અમારે શિવ પાસે જવાનું છે.
એ અરખાઈ પડી સવાર ઉઠીને સીધો.
તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના બેસતું વરસ ને ભાઈ બીજ ને જો બધું વયું ગયું.
હમ
આપણે અમુક જગ્યાએ પૂગી ગયા હતા, પછી મહેમાન આવ્યા હતા, આપણે એના ભેગે બધા ગયા હતા.
હમ હમ
મહેમાન જો કાલ સાંજે વયા ગયા.
હમ બપોર પછી નીકળી ગયા હતા.
હમ પછી અહીંથી પછી કિરણના ઘરે ગયા હતા.
હમ
હવે અત્યારે જો પછી આજે વિચાર કર્યો કે આપણે આજે હવે કિરણના ઘરે આટો મારતા આવીએ.
આપણે દર વર્ષે ભાઈ બીજ ના દિવસે જઈએ તો આજ વખતે ન જવાનું, તો ભાઈ બીજ નો બીજો દિવસ હવે તો આજે જઈ આવીએ.
હમ હા હા
તે સવાર મેં ફોન કરી દીધો ને જો બસ હવે માં અહીંયા ઘેર રહે, કેમ કે ગાય ને પછી નાખવાનું હોય, રાડું નાખે, નકર એકલે એકલા નથી રહેતી હવે <laughs> ગાય ને મીરા બે ને આવે છે. જીતભાઈ જોઈ પણ રેડી થઈ ગયા.
એમાં ખાસ તો માં હાટું થઈને કે માં માં ક્યાંક આડી અવળી થાય ને એટલે ગાય તો ઠીક, પણ ઓલી મીરા છે ને રાડો રાડ થાય, માને ન દેખે એટલે.
<laughs> હા, મીરા એ માની એની એવા વધારે ને પાસે પાસે રહેતા.
તો આજ આપણે જઈ આવીએ ને દર વખતે માં ને અમે ત્રણેય આપણે ત્રણેય જતા હોય, પણ આજ છે ને માં ઘરે રહી ને જીત આવે.
હા, આપણે બધા જતા. હા, હમ એ માં પછી જાહે ત્યાં તો મારી આવે.
હમ માં જાહે બે ત્રણ દી પછી ઈ આટો મારી આવશે.
અત્યારે આપણે હવે હમ એ હવે જો બસ હવે નીકળીએ વેલા, તો પછી ત્યાં વેલા પહોંચી જઈએ. હાલો દીકુ.
પ્રિયલ હાલો હાલો. પ્રિયલ હે પ્રિયલ, પપ્પા આવી ગયા, પીયુ પાસે આવી ગયા, પપ્પા પીયુ પાસે આવી ગયા.
ક્યાંય દેખાડે જોઈ લ્યો.
અહીં દેખાડે કાકા ક્યાં?
ક્યાં આયા?
એટલે કાકા રિક્ષા હલાવે ને તને મજા આવે તો કાકા હલાવે તો મજા આવે રિક્ષા. તો જો અડધે પડી ગયા ને એટલે પછી જીતને રિક્ષા તો આવડે જ છે, કેદીની હાઈકી નથી. એટલે આજ ભેગો હતો ને તે મને એમ થયું કે જીતને રિક્ષા હલાવવા આપી દઈએ. તો જો હાઈવે ઉપર રિક્ષા હલાવે જીત.
ફાવે છે, ફાવે રિક્ષા.
જીત ભૂલાય નહીં, ભૂલાય હવે.
ના, આ તો મારતો
જીત છે ને પેલા હમણાં તો નવરો નથી થતો, નકર પેલા અમે વળવારે આવતા ને એટલે હું જીતને કહેતો કે જીત તું રિક્ષા હલાવ, એ આખા રસ્તા સુધી હલાવે.
હા, ઘરમાં વાંચતો રિક્ષા.
આમ તો સ્કૂટર પેલા એને શીખવું હતું કે સ્કૂટર શીખડાવ્યું, પછી રિક્ષા શીખવાડી દીધી ને ગાડી શીખવાની હતી. ગાડી થોડી થોડી જીત એકલો એકલો ટ્રાય કરતો, પછી આ યુટ્યુબમાં લાગી ગયો ને હવે મારે કરવું નથી, પછી ક્યારેક શીખી લઈ.
હા
એક જીતને ફોર વ્હીલ રાખતા શીખવાડવાની બાકી હોય.
હા, એ તો હવે જરૂર પડે છે, આજે આપે છે
હા, એટલે એક બે વાર ટ્રાય તો કરી લીધી જીત, એ ફાવી જ ગઈ. પણ હાઈવે ઉપર હાઈવે ઉપર હજી ટ્રાય નથી કરી, એટલે હવે એક દી આપણે જીતને હે ને હાઈવે ઉપર ગાડી લઈને લઈ જાવો.
પણ એમ ન ફાવે.
પ્રિય લઈ ક્યાં શિવ ક્યાં?
ઈ કોના ઘરે આવ્યા આપણે?
શિવ શિવ ક્યાં?
કોના ઘરે આવ્યા? કેના ઘરે આવ્યા?
ગોતો ગોતો, શિવ ક્યાં?
પીયુ
શિવ ક્યાં ગઈ?
જોજે, શિવ જોજે, હમણાં મોટું કેમ કરે જોજે તો.
જોયું હમ હમ.
સાલ મુબારક. સાલ મુબારક કિરણ, સાલ મુબારક.
કરણ સાલ મુબારક.
રામ Ram Ram Ram, Sitaram.
Happy new year.
Hello, happy new year.
Happy new year. હમ હમ જોઈ લે. હા, કેમેરા લઈને. New year.
મારું કિરણ, એ કિરણ, મારું મોઢું જોવું હોય ને તો તારા વિડીયો જોવા મળશે, તારું મોઢું જોવું હોય ને તો મારા વિડીયો જોવા મળશે.
ઢીંગલાને તો ભૂલાઈ ગયું હે. ઈ વાત સાચી છે. આમાં આમાં ઉતારે તો એમ જ.
ને એક ખાસ વાત કહી દઉં,
તો કરી લઈએ પેલા. હાલો બોલો.
જીતને આજ છે ને અમે અડધે પૂગ્યા ને એટલે રસ્તામાં મેં કહી દીધું આજ તારે રિક્ષા હલાવવાની છે.
હા હા
રાણાવાવથી એને રિક્ષા આપી દીધી, હું કાલ વિડીયો શૂટ કરીએ. તો એ રિક્ષા હલાવતો હતો ને હું પાછળ બેસીને વિડીયો શૂટ કરતો હતો.
વાહ વાહ, હનુમાન દાદા મંદિરે ગયા હશે.
પછી હા, પછી અહીંયા પૂગ્યા ના હનુમાન દાદા મંદિરે ગયા નતા, પણ અહીંયા પૂગ્યા ને પછી જીતને કીધું હું કહું હવે તારે રિક્ષા હું કહું લાવ, હું હલાવી લઉં.
તો
તો કે હવે અહીંથી ક્યાં આઘું છે, કે હવે હું જવા દઉં. એને મજા આવી. આ જાજા દી રિક્ષા હલાવી ને.
એટલે છે ને હજી મેં બાયણે આવીને કેમેરો ચાલુ કર્યો, રિક્ષા અંદર હતી હતી પીયુ પાછળ ને જીતભાઈ આગળ, તમે લગભગ ગેલો ખોલવામાં હતા, એટલે મેં કીધું જીતભાઈ આગળ છે, તો ત્યાં આવીને તો તમે ઉતરી ગયા.
હા હા,
રામ રામ ક્યાં?
બાકી આ છે ને મમ્મી
જો આમે આમે કર પ્રિય,
કર
નથી આવ્યા.
કર અહીં કર કર.
એ બે ત્રણ દી પછી આવશે.
એ હા, એ પછી આ બધું જોવું પડે
એને
પીરે પછી હિસકો
ને ગાય.
હિંચકાવું હિંચકાવા દે,
લાગી જાય
એ આ આ વખતે એમ થયું પહેલી વાર કે
હિંચકાવ એટલે આ
હમ
ભાઈ બીજ આપણે તમારે બે આવ્યા વગર ગઈ કાલ, નકર તો આપણે ભાઈ બીજ નથી હોઈએ જ.
હોય જ, પણ આપણે ખાસ મહેમાન હતા એટલે
હવે
એને બે એમ બિહાડે જો
એને માન દેવું પડે ને આપણે.
આપણે એક દી વેલા મોડું હાલે, પણ
શિવ બિહાડ
હા,
મહેમાન આવે ને એટલે એને ઓલું ન કરાય કે
આમ
હમ
તમે બદલાવો. આપણે આપણો ટાઈમ બદલાવ ન થાય, પણ એને ના કહેવાય કે તમે ટાઈમ બદલાવો.
આપણો બદલાવી નખાય.
બરાબર.
સર ક્યાંથી આવ્યા હતા સ્પેશિયલ આપણે મળવા?
તો મુંબઈ મુંબઈ
બસ અહીં પકડી લે,
તો પછી શિવ મારા દીકરા,
હમ એને એને ઉતારો, આખી ગાડી પાતળી દો એટલે મજા આવે.
ઓલી જ જો હરખાય, ઓલી હરખાણી
મારો દીકરો આવ્યો.
ઉતાર પડી.
જો અસલ કર દો.
હવે આપણે બે હેપી ન્યુ યર
હવે હમણાં તો આખું વધી જાય ને.
ક્યાં હાથે કરવું આપણે? આ બે હાથે કરો.
જો આ પ્રિય લઈ આવી પાછી ખાવા.
લે હા,
જોતો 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 એ ખોરામ વેવાય.
હેપી ન્યુ યર.
મામા એને બે મેચિંગ મેચિંગ થયું છે.
હા,
જો મામા
અમારે ત્રણેય ને આજ, અમારે ત્રણેય ને પછી એ શિવ શિવ આપણે આપણે ઓલું હેપી ન્યુ યર કરી લીધું તો
એટલે હા તો કીધા વગર ના બધા મેચિંગ મેચિંગ.
એ ગોળીઓ લેવા જાય, ગોળીઓ નું
પછી શું કરવાનું?
હાલે હાલે હાલ બેહાડો હાલ.
કીધું ને એટલે એ જાય.
ઓલી ગોળી લેવાની હોય ને, લેતી આવ લેતી આવ કઈ કા.
હવે નહીં પડો.
આજ ધોળા ધોળી ન કરી, નકર ધોળા ધોળી કરીને ઘરમાં કરી જતી.
હાલો હવે નહીં પડો.
હવે પીયુ ઓલી ગોળી લઈ આવે ને ત્યાં સુધી પીયુ ચશ્મા પહેરી લે.
ગઈ ઓલી ગોળીઓ લેવા. હા,
એ આ ઊભી રાખી દ્યો. એ ડીચો ક્યાં?
વાહ,
ઓહો
ઓ હોય, અસલ
વાહ વાહ, મોટા કરતા ચશ્મા
ઓહો.
અસલ લાગે, અસલ.
મોટા કાં
પીસીવું નહીં મોટા થઈ ગયા.
એ મોઢું કેમ કરે જો, સરખી બેહી જા તો અસલ લાગે.
એને ઈ નકર પહેરતી નહીં ને ન ગમતા ના જઈને પહેરી રાખ્યા, નકર તરત કાઢી નાખે.
ઈ એનું કામ કરો.
જો ઓલી
વાહ
અમાર સીવું
ગોળીઓ લઈને આવે.
હા વાહ શિવ વાહ.
વાહ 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 શિવ વાહ. તું પીયુ ને દઈ ને તો પીયુ આમ કરીને આમ લઈ લે.
એ
હે પેલા પીયુ ને દઈ આવ.
એના હાટું ગોળ્યું આ તેમ રાખી મારા હાટું ગોળ્યું.
ઓલી ઓલી ઊભી થાય, ઊભી થાય, ઊભી રે ઊભી રે, એ અહીં ન્યા જ લઈને આવે.
ઊભી થઈ, ઊભી
જો તારી પાસે એને હેઠે ઉતાર દે.
હાલ હેઠે ઉતરી જા પેલા, પછી આમાંથી તારે શું ખાવું લઈ લે.
ઊભી થઈ
એને ગોળીઓ ખાવી હોય ને એટલે આપણે નોરતામાં ગોળીઓ જ ખાઈએ, ગોળીઓ ને
ચશ્મા કાઢ નાખો, સરખું દેખાય.
કેમાં હું છે નહીં દેખાય.
હાક.
એક હાકર, પછી એક ગોળી.
બધી સાઈડ ની એક એક આપણે નો ઓલા ઝીણકા હતા તો ઓલી ગોળી ઓલી ગોળી ઈ કે આપણે બધી જોઈ હો ભાઈ.
રેડી.
જીતભાઈ, જીતભાઈ, ઝીણકા હતા તે આપણે જોઈએ કે કોઈ દેવા
વાહ, બધુંય લઈ લીધું. હવે
ઓલી
આવે તો હું હું વસ્તુ
શિવો શું ખાય
લાલ પીળી ગોળી
છે બધી થોડી થોડી
આમાંથી?
હોય કે ભાઈ ગયું ને હજી
લઈ લે,
શિવો આમાંથી શું ખાય?
આવ્યું.
કેમ કે એક જ વાર આવે મુખવાસ પછી
ગોળી. હા બોલ.
એ બેસતું વરસ હોય ત્યાં સુધી હોય થોડાક દી, પછી તો મુખવાસ ન હોય,
હવે મામાને મામાને શું ખવડાવી તું? મા મામાને.
દે મને હું દેવું તારે.
પછી મુકાય થોડો,
હા
હવે એક મને ખવડાવ દે, એક મને.
બધું ખાઈ જ લેવાનું હોય. અમાર પ્રિયલ શું કરે, જ્યાં જઈને બધા હાથે લઈને ખાધી એ હારું
બરાબર
વાવ,
નહીં લેતા ઘરમાં.
શરમાવાનું નહીં. એક ફેર આપી દીધું હોય તે પાછું મન થાય પાછું હાથે લઈ આવવાનું.
ઈ
આ તો પીયું છે.
આવતા એ બીયું ભૂ આકડી ભૂ સીતારામ. હા સીતારામ કર અહીંયા.
સીતારામ આવો.
પગે લાગી લ્યો, પગે લાગી લેવાનું.
હાલો
હા જાઓ.
ઈ જીતભાઈ એમ કહે કે દીકરીઓ નો લાગે ને ખબર પડે કે દીકરીઓ નો લાગે.
લે જો શિવું જો મહેમાની કરે છે.
જો જઈએ.
વાહ શિવ.
પેલા ગોળીઓ લઈને આવી, પાણી પીવું તો નહીં કઈ એની ભૂ ભૂ કરે.
શિવ. સીતારામ મનીષા અમે નવા વર્ષના.
એ મારા હાટુ તો ન લઈ આવી, નહીં લઈ આવી મારા હાટુ લઈ આવી.
એ લઈ આવે જો. આ કામથી થઈ ગઈ.
જો કેવી કામ
શિવ દોડી દોડીને કામ કરે ભાઈ આજ.
તો પેલા ગોળીઓ લઈ આવી, પછી પાણી લઈ આવી. એ બધા તૈયાર થયા હોય ને ભૂર હેતી.
વાવ.
એ ઓલો પગ ફાડી જાહે.
તારે કરવું પીયું, તારે કરવું એમ, તારે કરવું દેતો એને પીએ શિવ એક એના એને કે આની માથે પગ માર. અહીંયા. જો શિવ તને કઈ ને એની માથે પગ મારજે.
શિવ
ફૂલ ઉતામળી થઈ હવે.
શિવ નીચે મૂકી દે, પછી કે આની માથે પગ માર એમ કે.
હાલે લાઈ કાઢ દે.
રાઈટ ને શિવ.
હાલે લાઈ.
હા, એ નીચે મૂક હાલ.
અહીંયા અહીંયા.
હા, જ્યાં શિવ કે એની માથે પગ માર.
માર પગ.
માર પગ.
માર માર.
માર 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 પાછો.
પાછો માર, પાછો માર.
એ, ફૂટ્યો, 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 ફૂટ્યો.
વાહ.
પાછો કરવું, પાછું કરવું એમ પ્રિયલ, પાછું કરવું, એક હજી કરવો.
હાલે.
હાલ જો શિવ હાલ.
બે છે, બે છે, કર.
હાલ કર.
હાથ.
તમારે બેલેન્સ રહેવું જોઈએ પાછું.
માર.
હા કર.
કર.
તાળી પાડો, તાળી પાડો. હાલો, પછી ગોર આપણે કેને દેવા જાહો? હા.
કેનો કેનો ગોળ હે આ? આ કેનો ગોળ હે? મમ્મી નો કે પપ્પા નો? કેનો હે?
કેનો ગોળ છે આ?
હે કે દાદી નો?
કેનો ગોળ છે?
દાદા નો?
દાદીનો.
દાદી નો, મમ્મી નો. જો.
હાલો, ગોળ લેવો ગોળ.
કેટલોક મીઠો હે, ફૂલ મીઠો હે ને, ફૂલ મીઠો હે.
આ ગોળ.
ક્યારેક ક્યારેક તીખો થાય ને, ખારો થાય ને. જો તો કહું.
ક્યારેક ક્યારેક.
હા, ક્યારેક ક્યારેક ખારો ને તીખો થઈ જાય છે.
ગોળ લેવો ગોળ. હાલો, આ ગોળ લેવો ગોળ.
બહુ મીઠો છે.
હા, લેવો એક કિલો હો. કેટલાનો હે ભાવ?
હાલો, ભાવ કહી દ્યો. કેટલા રૂપિયા? વીસ.
ચાખવું, અમે ચાખી જોઈએ.
ચાખી લો.
તો મીઠો મીઠો છે. હાલો.
પૈસા આપો કે હવે જઈએ અમે. હાલો.
હાલો.
ગોળ લેવો ગોળ.
આવો ગોળ ક્યાંય નહીં મળે હો.
ગોળ લેવો ગોળ.
મીઠો ને ખારો ને તીખો ને.
મીઠો મીઠો ગોળ.
એ પાછો એનો મમ્મી નો ને દાદી નો.
ગોળ લેવો ગોળ. હવે કેને દેવા જાવો ગોળ?
હવે એની મમ્મી ને, એનો મમ્મી નો હોય તો મમ્મી પાસે જવો પડે ને.
મમ્મી ને દાદી. હાલો.
એ મેં કીધું આ કોનો ગળ હે? તો કે મમ્મી નો ને દાદી નો.
હાલો.
એટલે કહું કે કઈ કઈ ખારો ને તીખો ને થાય.
હે શિવ, તીખો ગોળ છે.
કેવો ગોળ છે? તીખો છે. એને.
લેતા જાજો, તમે લેતા જાજો.
હાલો શિવો, અહીં કોઈને ગોળ નથી લેવો તો આપણે બાર વયું જવું ને પાછું. હાલો ગોળ લેવો?
હા, કોઈ નથી જોતો.
ગોળ
હાલો ભાઈ નીકળો. હાલો પીયુ પાસે જાય.
પીયુ પાસે જાય. હાલો એને કેજે, પીયુ ને કેજો.
હાલો હવે હવે પીયુ ને પૂછજે, પીયુ તારે ગોળ લેવો? હાલો એને પૂછી લઈએ.
હા એમ.
ઈ તો ખાટલા ખાટલા નીચે કરી ગઈ.
હાલો પીયુ, એ પીયુ ગોળ લેવો?
બૂટ પહેરાવે, ઢીંગી નો બૂટ નીકળી.
ગોળ એ પીયુ, પીયુ તારે ગોળ ખાવો છે?
પ્રિયલ ગોળ લેવો? ગોળ ઈ એને ઢીંગી આમ જો ગર ગર કર્યો શિવું ને, આમ જો તારે લેવો ગોળ? આ ગોળ લેવો?
એ ઢીંગી બૂટ પી નીકળી જાય ને તે પહેરાવે. દે હું પહેરાવતો. હા હા આપો.
ખાટલો લાગશે ધીરે ધીરે. તો છે ને પ્રિયલ ને શિવમાં બાર રમે ને અમે જો અંદર આવ્યા, હું તો રીંગણા બધા શાક સુધારીને વહી ગઈ. તો આપણે કિરણબેન ને પૂછ્યા છે કે હું હું બનાવજી તો સુધારે. હું તો પછી બે બેઠી હતી ઓલી છોકરી.
બની બની બધું ગયું. જો રવાનો શીરો બનાવ્યો, રોટલા ઘડ્યા, પછી રીંગણા બટેટાનું શાક કર્યું, ઢોકળા વઘાર્યા ને કાચું સુધાર લઉં, પછી વેફર તર લઉં ને સાઈમાં બરફ નાખ દઈએ ને પછી બેસી જાય ખાવા.
હા હમ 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 હા, જો તો એટલી બધી આઈટમ હે આપણાને. જો જે કાચું એટલું સુધારાઈ ગઈ, કોબી ને ટમેટું ના હવે ધાણા ભાજી હાથમાં આવે, સુધારાઈ ગઈ, સુધારાઈ ગઈ ની સુધારે. મનીષા અમે જો રોટલા કરીને શીરો ને બનાવી લીધો.
વહેલું આજ છે.
હા
આગળ ભાઈ ભાઈ કહેતા હતા હાલો નહીં કે મમ્મી ખા બેવું ને મમ્મી કે જરીક વાર જાગ હોય.
હા તે હા જો આજે અમે વેલા થોડાક આવ્યા ને તમારે આજે વેલું છે.
વહેલું છે, હજી સાડા બાર નથી થયા. વહેલું છે
સારું ને આપડે તો વેલું થાય તો સારું ને જરાક મોડું હોય તો એમાં એવા ટાઈમ જડે તો.
તો વધારે થોડોક બેહવાનો ટાઈમ જડે ને, વહેલો થઈ જાય. બોલો તો આપણે ખાઈ પી લઈએ તો ત્રણ નવરા થઈ જાય ને જો ઠાંબા મૂકીને ટાઢી થઈ જાય
હા હમ તરીક પછી ઓલી કહીએ ને શિવ કે હાલો ને ઘરમાં, હાલો ને ઘરમાં, બાર બાર જ ભૂર હે ને જરાક પવન હે તો અહીં બેઠા પછી અંદર જઈએ. ઓલી ઓછો છે.
તો આજ ઓછો છે, ઓછો છે, નકર ક્યાં બાયણે બેહાય એવું હોય તી.
હા હા
બસ હવે આખડી હું વેફર કરું ને અહીંયા ખાવા બેસતા થાવ, અહીંયા હાર લઈએ અંદર, તો અહીંયા ખાવા બેસતા થાવ એટલે
હમ જો ઈ કઈ ની ઢીંગી નથી મુકતી, જ કઈ ની ઢીંગી લઈને ટકી ગમે વળી સાયકલ માં બેહાડે ને વળી સાયકલ માં જ પડે, વળી સાયકલ માં બેહાડે ને વળી પડે.
એને તો એ ટકી જ ગમે છે. હવે મીઠો.
ઓ જો તો બાવ, જો આ બાવ રહ્યું મોટું મોટું પવન ખાવ આવે બહુ નથી જવું ને વહી જવું.
શિવો વાહ એ પોપિયામાં અહીંયાથી જો દેખાય જો પોપિયામાં વૃક્ષ હે ને.
જોઈ લે, બાકી બેઠો. શિવો ક્યાં બાવ?
એને ખબર છે.
શિવો, ઓલું બાવ છે અહીંયા, દેખાડું અહીંયા. તેડી લો, હાલ તેડી લો. તેડી
જોતો જોતો જીભડિયું કાઢે. ઓય બાપા, જો, ઓય બાપા.
કરો કરો. ઈ આપણાથી બીવે છે, સાનો મનો થઈ ગયો ની. હા,
એ થોડો ન્યા બેઠો રહે,
આમ
તો એ તો હમણાં ક્યાંય વયો જાય,
વયો તો નીકળી જાય. હા, છે ને બાવ, ન્યા વયું જવું નથી, જવું નથી જવું.
ક્યાંય ભાગી જાય.
જો, હાલો હાલો, વયા છે, હાલો હાલો હાલો, એ હાલો.
જો મેં ભૂમિન ઘેર આવ્યા ને, આ પ્રિયલ એનું કામ સંભાળ લીધું.
ઓળખે કે નથી ઓળખતી? ઓળખે ને? પેલા પેલા કે તું ઓળખે ને?
આખું બોક્સ લઈ લીધું,
પતંગ ઉડાડવા હમણાં જવાનું છે પાછું.
તું ઓળખે ને?
એ
પતંગ ઉડાડવા તું આવે
આખું મુખવાસ બોક્સ લઈ લીધું.
જો
અમાર પ્રિયલે
પતંગ ઉડાડવા જવાનું છે
એ નથી આવતી.
ત્યાં બેહી ગઈ ખાવા.
એના ઘેર.
એને દીધી વનિતા બેને, પેલા ગોરીઓને ખાઈ લીધી, પછી અહીં મૂકી દીધું, એને હાથમાં પૂરી થઈ ગઈ ને કે હજી ખાવી હતી, કઈ સડીને બેહી જતી, અહીં સડીને આખું બોક્સ લઈને ખાવા બેહી ગઈ.
એ ભૂમિબેન ઘેર પતંગ ઉડાડવા જાવ.
અમે આવ્યા ને તે સીતારામ લેવાનું તો બાકી રહી ગયું બધા નહીં. પેલા વા હરફ હતો ને
આવવા દે તમારે ઘેર હો.
સાપ
ત્યાં સીધા વૈયા ગયા. એ હજી બેઠો અહીંયા પોપિયામાં ચડીને બેઠો.
હજી બેઠ. હા,
માણસ સામટા છે તે કીમણું છે આવું.
પછી પછી બધા આમણે આવતા રહ્યા કે હમણાં આવશું ને તો જ હેઠો ઉતરશે ને કે ઉતરશે નહીં, બહુ મોટો છે.
એ આપણાથી બીવે ને આપણે જોવા ગયા તે બધા આવી.
જો ભૂમિન પપ્પા આજે ધ્યાન રાખીને બેઠા કે હેઠો ઉતરે ને તો ઓલી બાજુ ભગાડી મૂકીએ.
હા,
જોજે હમણાં જોજે.
એ આપણાથી બીતો હોય તો હેઠો ન ઉતરે.
ન ઉતરે એ આફેડો વયો જાહે હવે.
નહીં શિવું, તું તો બધી દેતી હોય ઓલી વળી પાછી નો કરે, જોઈ લે.
એ પ્રિયલ, એ પ્રિયલ,
આ બધાને દે હવે, બધાને ખાવો.
આમ જો તે બધાને સીતારામ કર્યા કે સીધી મુખવાસ લઈને બેસી ગઈ.
શિવું દે હે.
તને વળી એક ગોળી દેતી પાછી.
એ ભૂમિને એને કરતા હતા ને અમે સીતારામ હેપી ન્યુ યર, કરતી જ નથી.
આમ જો દે થોડોક દે, દે થોડોક દે.
જો જો, તું તો ધણી થઈ ગયા અહીંયા લે.
લીધું તો આમ લઈ લે.
એ તો કહું કે અહીંયા ધણી
તમારે ખાવાનો છે, તમારે ખાવાનો છે, અમારો છે.
એ આનો છે, દઈ દે, એનો છે.
હે હા, તમે ઘેરથી લઈને આવ્યા કઈ? હે, તમે ઘેરથી લઈને આવ્યા? આપી દો, લાવ, આપ કે ભાટા ખાવા
જીવે જીવે બોલતા જ બોલતા જ.
તને કહું. એ જોતા મટકું મારે જોતા ત્રાહી આખું કર્યું. આય ભાઠા ખાવા? ભાઠા હે લાવો.
કે કે અમે પરમાર છે, પરમાર કેતા.
હા તો વૈધા પરમારતા અરે ઓ ભાઈ, લે શિવું, આ તો ફવડાવને મૂકી આવી વાસે ક્યાંય. એ તમને કહું, આપો અમારું છે. ઘેરથી લઈને આવી તું, ઘરેથી લઈને આવી. જો આ ના પાડે.
દે બીજા ઈ કે
અમારું છે ને આઈનું. હા તો પછી ને આ જો.
ઓલી લેતા કરે.
દે નહીં ને રડે નહીં.
હા,
ગરાના ધણી થઈ ગયા જોતા ઈનું જોવે.
જોવે તા જોઈ આખું તા જો કરે તી હાવ. કઈ બીએ નહીં અમે કેતા શિવું કા, અમે તમારાથી કઈ બીએ નહીં કા એમ તો
પીવું તો દે.
દઈ દે, આમ જો વંતા ફૂન દઈ દે, દઈ દે ફૂન છે, દઈ દે, ફૂન
નહીં.
દઈ દે, હાલો
છે, દઈ દે.
ઈ તમ જી હોય
આપણું નથી, દઈ દે. એ
જો.
હા, કાકાને દઈ આવજા, કાકાને જોઈએ દઈ આવજે જા.
હાલો જો અમારે શિવ ને પીયુ ને બે ને આઈસ્ક્રીમ.
વિરમભાઈ, તમારે શું હાલશે?
હમ
એને કાળું જોઈએ કે ઓલું જોઈએ?
મમ્મી લ્યો, તમારે હાલશે? કાળું હાલશે? એ આમ કર્યું હો, ગયો તા પાછો હાલશે ને.
ઈ નહીં ઓલું છે કાળું.
હાલો લઈ લો, ગ્લાસ લઈ લો.
મારી માને ને બધાને એને કાઢવા.
તો બરોબર ને, જે ભાવતું હોય પીવાય કા.
એ ઘણું છે, બધા બે હાલશે, બે પી લે ને તોય હાલશે.
બે નથી પીવા, એક જ પીવા.
તો જો હાલતા હાલતા આપણે ઠંડાની મોજ કરતા જઈએ. આખો જો ટ્રેક્ટર રાખે રાપ રાખતા જાય.
હા, પછી પેલા બીજું ખાલી ઉઈ ગયો.
હવે આપણે ઠંડુ પીને નીકળશું ને દક્ષા.
હા, હવે નીકળીએ પછી ગાય દવાનો ટાઈમ થઈ જાય.
પડ્યું થઈ.
તો છે ને અટાણે હવે છ વાગી ગયા ને હવે જો અમારે નીકળવાનું થાય છે. તો જો હે ને બે બેન હવે ગુલ્ફી ખાઈ લીધી ને અહીંયા જો ઠંડુ ને વેફર ને બધું હજી પૂરું થયું.
વેફર ને ઠંડુ ને બધું પી લીધું, છ વગાડી દીધા.
હા, ના બે છોકરીઓ ઓલી બે રમતે ચડ્યું.
હવે જવાની તૈયારી હાલે. અડધી કલાક થાય તો આપણે ઘરે પહોંચી જઈએ.
એ હે ને પ્રિયલે એક વેફર આપી ને શિવું ને ઓલી કઈ નહીં thank you thank you કરે.
પીવો પીવું ને બાઈ કરી દે. હવે હવે મારે
ઓલીને મજા આવે.
હા, એને તો આલી ફેરે બે ને મજા આવી ગઈ.
જવું.
આજ બે વાયડી તોફાન નથી કર્યા, બે માંથી એક નકર ઘડીક ઘડીક કઈક કઈક તોફાન થઈ જતા ન્યા.
પાછા હજી ઉતામળ થોડીક ગાય ને તમારે છે ને, હજી અડધી કલાક તો પૂછશો ગાય.
હમ હા, હમણાં છે ને મોડું કરી નાખ્યું ગાયનું દોવાનું, એ ભૂખ્યું પછી દોહું હવે.
હા હા.
એમ તો કઈ વાંધો નથી. હવે તો જો નીકળ્યા બે રમતા ચડીએ ને તો જો બસ હવે આપણે નીકળીએ.
હાલો શિવ, બાય બાય.
હાલો હવે આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.